સમાચારમાં આગળ વધીએ તો પીએચસી કંબોઈ ખાતે પ્રધાનમંત્રી સુરક્ષિત માતૃત્વ અભિયાન કાર્યક્રમ અંતર્ગત પીએચસી કંબોઈ તેમજ પીએચસી ભાટસરની એએનસીની મેડિકલ ઓફિસર ડોક્ટર નિકુલસિંહ નાયક દ્વારા તપાસ કરવામાં આવી છે. તેમજ બધી જ એએનસીના લેબોરેટરી રિપોર્ટ કરવામાં આવ્યા છે. તેમજ ઓછા HB વાળી સગર્ભા બેનને આર્યન સુક્રોઝ ચઢાવવામાં પણ આવ્યા છે. સાથે ડોક્ટર નિકુલસિંહ નાયક દ્વારા તમામ સગર્ભા બેનને સરકારી સંસ્થાકીય સુવાવડ તેમજ સુવાવડ બાદ તરત જ 48 કલાકમાં મુકાતી PPIUCD વિશે પણ મોટિવેટ કરવામાં આવી છે. સાથે તમામ એએનસીને સરકારી સંસ્થામાં સુવાવડ બાદ જનની શિશુ સુરક્ષા કાર્યક્રમ અંતર્ગત મળતી તમામ સેવાઓ તેમજ બાળ સખા યોજના દ્વારા મળતી સેવાઓ બાબતે માહિતગાર પણ કરવામાં આવ્યા છે. સાથે તમામ એએનસીને નાસ્તો પણ આપવામાં આવ્યો છે.
અને પછી તમારા ત્યાંથી ગમે તે એક વ્યક્તિ અંગાત હોય ને, 3 દિવસ સુધી ખવડાવવા પીવડાવવાનું ત્યાં જ હોય. બે ટાઈમ ખાવાનું ત્યાં હોય અને 72 કલાક પૂરા થાય 3 દિવસ. નોર્મલ ડિલિવરીમાં 3 દિવસ અને સિઝેરિયન થયું હોય તો 7 દિવસ. બે ટાઈમ ખવડાવવા ત્યાં બધું જોઈ લે કે તમને બાળકની કોઈ જાતની તકલીફ નથી. પછી ચોથા દિવસે, પેલામાં આઠમા દિવસે તમને ત્યાંની સરકારી ગાડી ઘેર મૂકવા માટે આવે.